ગોપાલ રાઠોડને ઢોર માર મારવાના કારણે મોત થયાનો બનાવ બન્યો હતો. સમગ્ર મામલે આરોપી એએસઆઈ અશ્વિન કાનગડની ધરપકડ કરવામાં આવી છે. આંબેડકર નગરમાં રહેતા હમીર રાઠોડને એએસઆઈ કાનગડ પોલીસ મથકે ઉઠાવી લઈ ગઈ હતી. ગત તારીખ 14એ પોલીસ હમીર નામના યુવકને પોલીસ મથક ઉઠાવી ગઈ હતી. માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં એએસઆઈએ યુવકને ઢોર માર મારતા તેનું મોત નિપજ્યું હતું. ત્યારે પોલીસ સ્ટેશનમાં મોતને લઈને પરિવાર અને દલિત સમાજે હોસ્પિટલ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
rajkot શહેરના માલવીયાનગર પોલીસ સ્ટેશનની અંદર એક બનાવ એવો બનેલો હતો કે જેમાં એક ઈસમ જે છે, એવો આક્ષેપ થયેલો હતો કે એક વ્યક્તિ છે કે જેને ઢોરમાર મારવાના કારણે તેનું મૃત્યુ થયું અને આ ઢોરમાર કોઈ અજાણ્યા પોલીસ વાળા દ્વારા મારવામાં આવ્યો હતો તેવું કહેલું હતું. તેના આધારે અલગ અલગ ટીમો બનાવીને rajkot શહેર પોલીસમાંથી તપાસ શરૂ હતી. તે દરમિયાન માહિતીના આધારે આજે આરોપી જે છે એએસઆઈ, તેઓને અત્યારે crime બ્રાન્ચ દ્વારા તેની ધરપકડ કરી અત્યારે માલવીયાનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે અને આગળની તપાસ માલવીયાનગર પોલીસ સ્ટેશન દ્વારા શરૂમાં છે.